નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલ સંસ્થા અવીકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે કર્મશીલ આચાર્યોને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં શૈક્ષણિક ક્ષેત્રે પ્રભાવી કાર્ય કરનારા અઠ્યાવીસ આચાર્યોને સન્માનિત કરવામાં આવ્યા છે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલ સંસ્થા અવીકા ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર અઢારથી કાર્યરત છે. બિન લાભકારી સંસ્થા છે, જે શિક્ષણ અને સામાજિક કલ્યાણના ક્ષેત્રોમાં સુધાર માટે સમર્પિત છે, જે શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે. સંસ્થા દ્વારા ગત વર્ષથી કર્મશીલ ગુરુ એવોર્ડ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. નવ પ્રિન્સિપલ, સાત કોઓર્ડિનેટર, એકવીસ શિક્ષકો, પાંચ સેવાનિવૃત્ત આચાર્યોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
એક કર્મશીલ Principal Awards to twenty twenty four આજે અમે લોકો કરી રહ્યા છે. એમાં ટ્વેન્ટી એટ પ્રિન્સિપલ્સને અમે લોકો એવોર્ડ આપી રહ્યા છે. ક્રાઇટેરિયા એટલો હતો કે પ્રિન્સિપલે આઠ વર્ષ ઉપર આ અગર પ્રિન્સિપલના પદ પર એ લોકોએ પોતાનું કારકિર્દી આપી હોય અને એ લોકોના ઘણા બધા એચિવમેન્ટ્સ હોય છે, એટલે પછી એને ધ્યાનમાં રાખીને અમે લોકો એમને એવોર્ડ આપી રહ્યા છીએ.
આ બીજું વર્ષ છે. આ વર્ષે એકસો પચીસ શાળાઓના આચાર્યો પૈકી અઠ્યાવીસ આચાર્યોને એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં પચીસ ખાનગી અને ત્રણ સરકારી શાળાના આચાર્યોનો સમાવેશ કરાયો છે.
આચાર્ય છે એ શાળાનો વડો છે અને આચાર્ય શબ્દ પરથી જ આપણને ખબર પડે છે કે જેવું આચરણ હોય એવું જ એમનું વ્યક્તિત્વ હોય તો બીજા લોકો જોઈ અને એને અનુસરે છે. તો આજે અવીકા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી શ્રેષ્ઠ આચાર્ય તરીકેનું સન્માન કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે, ત્યારે એમાં મારું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને મને તો ખબર નહોતી. આજ સવારે જ ફોન આવ્યો કે તમારે આ રીતના સન્માનિત થવાનું છે, તો તમે આ જગ્યાએ આવજો. અને અત્યારે કાર્યક્રમ જોતા એવું લાગે છે કે અમારી શાળાની જે સારા કામની નોંધ છે એ કોઈક જગ્યાએ લેવાય છે. શાળામાં જે કામ અમે કરીએ છીએ એ કોઈ જોવે કે ના જોવે, પણ સારા કામની મહેક બધે ફેલાતી જ હોય છે. તેથી શાળાની જ્યારે બાળકોની ચિંતા હોય, શિક્ષકોની ચિંતા હોય અને શાળાની અંદર જે બાળકો આવે છે એ માત્ર બાળકો નથી પરંતુ ભારતનું ભવિષ્ય છે અને ભારતના ભવિષ્યને જ્યારે વર્ગખંડમાં ઘડવાનું હોય ત્યારે શિક્ષક અને આચાર્યની ભૂમિકા ખૂબ મહત્ત્વની હોય છે. શિક્ષક એ ખાલી વર્ગખંડ પૂરતો મર્યાદિત હોય છે, જ્યારે શાળાના આચાર્ય છે એ સમગ્ર શાળાના વાતાવરણ અને ભાવાવરણને જાળવી રાખે છે. તેથી છેલ્લા છ વર્ષથી હું આચાર્ય તરીકે પૂજ્ય ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા બોપોર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળામાં એચટેટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને મારી શાળાની અંદરની જે કામગીરી છે એના આધારે મારી અહીંયા પસંદગી થઈ છે. બે હજાર બાવીસની અંદર અમારી શાળાને શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે એ માત્ર મારો નહીં, પરંતુ મારી પાછળ જે લોકોએ મહેનત કરી છે એ મારા ગુરુ હોય, મારા માતા પિતા હોય, મારા ઘરના સભ્યો હોય કે પછી અત્યારે જે શાળામાં કામ કરી રહ્યો છું એ શાળાના શિક્ષકો હોય, એ તમામના પરિશ્રમથી આજે મને જે આ સન્માનિત સન્માન મળ્યું છે એ બધાનો હું ખૂબ ખૂબ ખરા હૃદયથી આભાર માનું છું.
સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉપસ્થિત આચાર્યો દ્વારા કરવામાં આવેલ કામગીરીને બિરદાવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી એવોર્ડ માટે પસંદ થયેલ આચાર્યોનું બહુમાન કરતા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપણે ખ્યાલ છે, હમણાં જ આપણે શિક્ષક દિવસ સમગ્ર દેશે મનાવ્યો અને આચાર્ય એ તો એક સંસ્થાના વડા તરીકે વાલી, બાળકો, શિક્ષકો અને સમાજ એમના તમામ લોકો સાથે સંકલન સાધી અને કાર્ય કરતા હોય છે. ત્યારે આજે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એવા જ સારામાં સારા આચાર્યો કે જેમણે દાયકાઓ સુધી એક શૈક્ષણિક સંસ્થાનને આગળ લાવ્યા છે, બાળકોને ઘડતર કર્યું છે, વાલીઓ સાથે રહ્યા છે, એવા આચાર્યોનું સન્માનનો આજે કાર્યક્રમ હતો. એમાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું. આચાર્યો સાથે ખૂબ સુંદર સંવાદ પણ સાધ્યો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે મને તક આપવા બદલ હું અવિકા ફાઉન્ડેશન, અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ અને નિર્મલા મહંતજીનો આભાર માનું છું. મારી સાથે અમારા કોર્પોરેટરશ્રીઓ પરાક્રમસિંહ જાડેજા બાપુ, નૈતિકભાઈ શાહ અને તમામ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.